નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરમાં ભાજપ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. છ એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિન છે. ભારતભરમાં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવે છે. ભાજપની સ્થાપના શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ચુમ્માળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયા હતા. જે અંતર્ગત જંબુસર વિધાનસભામાં યુવા મોરચા દ્વારા ભાજપ સ્થાપના દિન નિમિત્તે જંબુસર ખાતે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી જંબુસર ભાજપ કાર્યાલયથી કાવા ભાગોળ, લીલોતરી બજાર, મુખ્ય બજાર, કંસારા ઢોળ, ટંકારી ભાગોળ થઈ પરત કાર્યાલય ખાતે પહોંચી હતી. બાઇક રેલીને જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું.
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીનો આજે ચુમ્માલીસમો સ્થાપના દિવસ આખા ભારતની અંદર સૌ કાર્યકર્તાઓ ધામધૂમીથી ઉજવી રહ્યા છે. ત્યારે આજના દિવસે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અને ખાસ કરીને અમારા આદરણીય એવા શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય સાહેબના ચરણોમાં સત સત વંદન અને પુષ્પાંજલિ અર્પણ કરું છું. વિશેષમાં આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના તથા તમામ કાર્યકર્તાઓ દ્વારા જંબુસર ખાતે ભવ્યાતિ ભવ્ય બાઇક રેલી કરી અને વિધાનસભાની અંદર પ્રચાર અને પ્રસાર કાર્ય શરૂ કર્યું. વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે મત પ્રાપ્ત કરીને ભરૂચ જિલ્લાની લોકસભામાં પાંચ લાખથી પણ વધુ મતોથી અમે સૌ કાર્યકર્તાઓ સંકલ્પ કરીએ છીએ. આ વિધાનસભાની અંદર સારા એવા મત કાઢીને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યું છે એવા સંકલ્પ સાથે અમે આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના દિવસે અમે શુભ પ્રારંભ કર્યો છે. તે નિમિત્તે પણ હું કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.